નર્મદ યુનિવર્સિટીમાં આજે પદવીદાન સમારોહમાં મારું માસ્ટર મેં પૂરું કર્યું છે, એમએ પોલિટિકલ સાયન્સ. ઘણા સમયથી પાર્ટ 2 મારું બાકી હતું અને સમય મળતાની સાથે મેં ઓન ડિમાન્ડ એક્ઝામ, જે નવી શિક્ષા પદ્ધતિના જે આ આપી રહ્યા છે તમામ સ્ટુડન્ટો, આજે 150 જણા સ્ટુડન્ટ્સે ઓન ડિમાન્ડ એક્ઝામ આપીને પોતાના ગ્રેજ્યુએશન અને માસ્ટર પૂરા કર્યા છે. માત્ર ડિગ્રી પ્રાપ્ત કરવા માટે અભ્યાસ કરવો એવું નહીં, પરંતુ અમે જ્ઞાન પ્રાપ્ત કરીશું. જે વિષય, મારો વિષય પોલિટિકલનો છે, તો પોલિટિકલ સાયન્સમાં માસ્ટર કર્યું છે, જે મને ઘણું ઉપયોગી થશે અને આ ઉપયોગિતા સમાજ અને રાષ્ટ્રના વિકાસ અને સમૃદ્ધતા માટે અમે ઉપયોગ કરીશું.
વીર કવિ નર્મદની 191મી જયંતિ પ્રસંગે યુનિવર્સિટીનો 55મો ખાસ પદવી સમારંભનું આયોજન થયું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી માન્ય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, કે એમણે પણ આજે એમએ વિથ પોલિટિકલ સાયન્સની પદવી મેળવી છે અને સાથે સાથે હાલના સંસદ માન્ય શ્રી મુકેશભાઈ દલાલ સાહેબે પણ પદવી મેળવી છે. આ ઉપરાંત આજે 39,666 જેટલી પદવીઓ ફક્ત એક જ ક્લિકથી ડિજિટલ લોકાર્પણ પણ માન્ય મંત્રીશ્રીના વરદ હસ્તે અપલોડ થઈ છે, જે ઐતિહાસિક ઘટના છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.